શિબિરનો ત્રીજો દિવસ પણ ભાવનાઓથી ભરેલો અને કંઈક અલગ જ હતો.
નાની મારી પગલી ઉપર વરસાવો ને હેલીજી, તમે
પદ્મપ્રભુ સ્વામીના દર્શન થયા
મનોહર, અમે તમારી વેલીજી.
અને પછી શિબિરના સ્થાન ઉપર ફરી એકવાર નજરે પડ્યો ધૈર્ય, તાલીમ અને આનંદનો મેળ.
નાની મારી પગલી ઉપર વરસા
પહેલા દિવસ જેવી તાકાત આજના દિવસે પણ દીકરીઓએ માણી લાઠી,
મનોહર, વેલી.
રસ્સી પર ચાલવું અને સ્નાયુઓની તંદુરસ્તી વધારતી રમતો. રમતમાં સહયોગ, સંયમ અને આત્મવિશ્વાસનું રહસ્ય છુપાયેલું હતું. એક બાજુ જ્યારે ઘંટાકર્ણ મહાવીર ભગવાનને સમૂહ સુખડી ધરાવવાનો પાવન કાર્યક્રમ થયો
ઓ ગુરુ મૈયા, હો ગુરુ મૈયા, મારી ગુરુ મૈયા.
અને બીજી બાજુ વિવિધ ગ્રુપોએ રજૂ કર્યું જૈન શાસન વિષય ઉપર આધારિત પ્રોજેક્ટ્સ, જેમાં સજાવટ, સંશોધન, અભિવ્યક્તિ, વિજ્ઞાન જેવી સ્પષ્ટતા અને ભક્તિ જેવી તીવ્રતા હતી. પસંદગી પામેલા પ્રોજેક્ટ્સને ઇનામ પણ અર્પણ કરવામાં આવ્યા.
મોટા ને જાજાજી, મારા આદિશ્વર દાદાએ.
એક બાજુ જ્યારે ભક્તિ અને કલાનો સમન્વય થયો, ત્યાં જ બીજી બાજુ ધીમહી નામની માત્ર 4 વર્ષની દીકરીએ કેલ્ક્યુલેટર કરતાં પણ ઝડપી ગણતરી કરી દરેક શિબિરાર્થીઓને સ્તબ્ધ કરી દીધા હતા.
Minus 99 plus 22 plus 55 minus 66, that is
એક માતા જો સંસ્કારોનું સિંચન કરે તો બાળક શું ન કરી શકે તેનું આ જીવંત ઉદાહરણ હતું.
ભણીશું ભણતા ભણતા ખેલીજી તમે.
અને પછી પહોંચી ક્ષણ સન્માનની.
અમે
જેમની વાણીએ શિબિરના 3 દિવસની ધૂન ધબકતી રાખી એવા એન્કર,
ઓ ગુરુ મૈયા,
જેમના તાલે ભક્તિમાં તરબોળ થયા એવા સંગીતકારો, જેમણે યોગ શીખ્યો,
ઓ ગુરુ મૈયા,
જેમણે દરેક પળને સ્મૃતિમાં કેદ કરી એવા ફોટોગ્રાફરો,
ઓ ગુરુ મૈયા,
જેમણે ત્રણેય દિવસની દીકરીઓની સંભાળ રાખી એવા સેવાર્થી બહેનો,
મારી ગુરુ મૈયા.
જેમણે આખા કાર્યક્રમમાં પડદા પાછળની ભૂમિકા ભજવી એવા ભાઈઓ, જેમણે દીકરીઓ માટે બસની સેવાનો લાભ આપ્યો અને દરેક લાભાર્થી પરિવારોની અનુમોદના કરવામાં આવી. સૌથી વિશેષ દીકરીઓનું સન્માન, જેમણે શિબિરને માત્ર એક કાર્યક્રમ જ નહીં પણ જીવનનો અમૂલ્ય સંસાર બનાવી દીધો હતો.
પણ હવે આવી એક ક્ષણ જ્યારે ઘરે જવું એ વાક્ય કોઈના હોઠે ન હતું.
નાની નાની શ્રમણી હું તો મારી કોમળ કાયાજી, બડે ગુરુજી નો પડછાયો.
એક પણ દીકરીઓ ઘરે જવા તૈયાર ન હતી. કોઈ મૂંગી થઈને બેઠી હતી તો કોઈકની આંખો આંસુથી ભરેલી હતી.
બહુ જ અંતરના આશીર્વાદ. બહુ જ સરસ રીતે જીવનમાં દરેક કાર્યોને અચીવ કરો. તમારી જિંદગીની દરેક ક્ષણ બેસ્ટ મોમેન્ટ જ હોય.
સાહેબનો પ્રેમ એ તો દીકરીઓ માટે માતા જેવી તપસ્વી છાયા બની ગયો હતો.
મનોહર મૈયા.
કોઈએ ધીરજથી વિદાય લીધી તો કોઈએ હૃદયના ખૂણામાં થીજાવી લીધી આ ત્રણેય દિવસની અનમોલ યાદો. આ દીકરીઓએ માત્ર ભક્તિ નથી શીખી, એમણે શીખવ્યું છે જીવનને પ્રેમથી જીવવું, સાથે મળીને હસવું, અને જ્યાં ભક્તિ, દેશભક્તિ અને માતૃભક્તિ મળી જાય ત્યાં આ જમીન પણ સ્વર્ગ લાગે.
મૈયા.
આ હતી Jinagnya Yuva Trust આયોજિત 15મી શિબિર શોધે તેને જડે.